રાજકોટમાં એક ત્રણ વર્ષના બાળકે અનોખું સેવા કાર્ય કરીને સમગ્ર સમાજ માટે પ્રેરણાદાયક ઉદાહરણ પૂરું પાડ્યું છે. ડોક્ટર જય અને ડોક્ટર બીનાના પુત્ર અદ્વૈત મોઢાએ માત્ર ત્રણ વર્ષની નાની ઉંમરે નિક્ષય મિત્ર બનીને એકવીસ ટીબીના દર્દીઓને પોષણ કીટ આપી છે. આ કીટ નિક્ષય પોષણ યોજના હેઠળ આપવામાં આવી છે, જેનો ઉદ્દેશ્ય ટીબી હારેગા દેશ જીતેગા અભિયાનને સફળ બનાવવાનો છે. આ પોષણ કીટમાં દાળ, ચણા, ચોખા, શિંગદાણા, ખજૂર અને ગોળ જેવી પોષક વસ્તુઓનો સમાવેશ થાય છે, જે દર્દીઓને સ્વસ્થ થવામાં મદદ કરશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે આ સેવા કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકારી હોસ્પિટલના ટીબી વિભાગના તબીબોએ આ પ્રસંગે સૌને અપીલ કરી હતી કે ટીબી મુક્ત ભારત બનવા માટે દરેક વ્યક્તિએ પોતાની ક્ષમતા અનુસાર યોગદાન આપવું જોઈએ. અદ્વૈત અને તેના પરિવારનો આ પ્રયાસ દર્દીઓ માટે માત્ર ભોજન જ નહીં, પણ આશા અને હિંમતનો સંદેશ પણ લઈને આવ્યો છે.
નમસ્કાર. અબતકના પોઝિટિવ કાર્યક્રમમાં આજે કંઈક દિલથી વાત કરવી છે. એક એવી વાત જેના થકી એક અંગુલી નિર્દેશ સમાજને મળે અને કંઈક સારી દિશા તરફ ચાલવાનો પ્રયાસ થાય. ભારતના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું એક સ્વપ્ન હતું, નિક્ષય મિત્ર, નિક્ષય પોષણ યોજના. આ યોજના અંતર્ગત જે લોકો ક્ષય કે ટીબીમાં મદદરૂપ થાય એને નિક્ષય મિત્રનું એક સરસ પ્રમાણપત્ર મળે અને એક સમગ્ર દેશની અંદર ટીબીના કંટ્રોલમાં એક મહત્ત્વનું કાર્ય થાય. મેઘાલયમાં એક નાની છોકરી હતી સાત વર્ષની, તેને પચીસથી વધુ દર્દીઓ દત્તક લીધા. નાનું બાળક અને આવડા સંખ્યામાં દર્દીઓને દત્તક લઈ અને એને મદદરૂપ થવાનું, પોતાના પૈસામાં, રમકડા ન લે, કશું જ ન લે, અને જે પૈસા હોય એ એમાં નિક્ષય મિત્ર તરીકે તે અન્યોને મદદ કરે. પણ હવે રાજકોટનું એક ગૌરવ થયું છે. રાજકોટની એક શ્રેષ્ઠ વાત અબતક તમારી સમક્ષ આજે મૂકી રહ્યું છે અને એ છે અદ્વૈત મોઢા. ત્રણ વર્ષનો નાનકડો ટેડિયો પોતાની બચત, પોતાના ગિનીપીગની અંદર જે પૈસા પડ્યા હોય ધીમે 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 ભેગા કરી અને દસ હજાર રૂપિયા ભેગા થયા ત્યારે એકવીસ ટીબીના દર્દીઓને ન્યુટ્રિશન આપવામાં આવ્યું, પ્રોટીન પાવડર આપવામાં આવ્યા અને એને મદદ કરી. તો આજે અબતકના સકારાત્મક કાર્યક્રમમાં વાત કરી છે અદ્વૈત મોઢાની, એક નાના ટેણિયાની, એક નાનકડો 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 નિક્ષય મિત્ર અદ્વૈત મોઢાની. આપણે સીધી તેની સાથે મમ્મી સાથે વાત કરીશું. સમગ્ર જે આ વાત હતી એ શું હતી અને કેવી રીતે એને પ્રેરણા મળી?
નમસ્તે. જે બે હજાર અઢારમાં માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નિક્ષય પોષણ યોજના લાગુ પાડી છે, જેના અંતર્ગત સરકાર તરફથી જ દરેક ટીબીના દર્દીઓ હોય એને દર માસે હજાર રૂપિયા આપવામાં આવે છે. પરંતુ હજાર રૂપિયા પૂરતા નથી.
દર્દી માટે અને એના પરિવાર માટે પણ. તો એમાં આપણે સહયોગ આપીએ તો દર્દી માટે પણ સારું, એના પરિવાર માટે પણ સારું. તો એ સંદર્ભે મેં આજથી બે વર્ષ પહેલાં મારા જન્મદિને સંકલ્પ લીધો કે હું દર વર્ષે મારાથી થઈ શકે એટલા ટીબીના દર્દીઓને દત્તક લઈને એમને પોષણયુક્ત આહાર મળી રહે એ રીતે મદદ કરીશ. પછી મને ખ્યાલ આવ્યો કે હું જ એક એક જ શા માટે, મારો પુત્ર છે એ પણ આ કાર્યમાં સહયોગી બને અને ખૂબ જ નાનપણથી એને આ સારી આદત પડી રહે. એ સંદર્ભે મેં આ વર્ષે સંકલ્પ કર્યો કે એના ત્રણ વર્ષના જન્મદિવસે એનું જે પીગી બેંક છે એમાંથી જે બી કલેક્શન થયું હોય અને આપણે જેટલા મેક્સિમમ દર્દીઓને મદદ કરી શકીએ, તો એ રીતે અમે આખો કાર્યક્રમ પ્લાન કરીને એના જન્મદિવસે પંદર સપ્ટેમ્બર સોળ સપ્ટેમ્બરે એકવીસ દર્દીઓને, જે ટીબીના ભારી દર્દીઓ છે, એમને પોષણયુક્ત આહાર અને એમાં બી મુખ્યત્વે પ્રોટીન મળી રહે એ રીતનો કીટનું વિતરણ કર્યું હતું. અને આગામી જ્યાં સુધી એમની સારવાર ચાલુ રહે ત્યાં સુધી એમને પોષણયુક્ત આહાર દર મહિને મળી રહે તે અમે ચાલુ રાખીશું.
ખાસ કરીને તમે TB સાથે સંકળાયેલા છો, તમે એક નિષ્ણાત ચેસ્ટ ફિઝિશિયન છો, તો આ સંદર્ભેની પ્રેરણા તમને જ્યારે મળતી હોય છે ત્યારે સતત તમે એના કોન્ટેક્ટમાં આવો પેશન્ટના, તો કેવા કેવા પ્રકારના યુવા લોકોમાં જોવા મળે છે, કઈ કઈ રીતે જોવા મળે?
એટલે જે વર્લ્ડ TB રિપોર્ટ છે બે હજાર ચોવીસ, એ પ્રમાણે આંકડા જોઈએ તો અત્યારે ઇન્ડિયામાં દર એક લાખ વસ્તીએ બાવીસ લોકો ટીબીના રોગથી મૃત્યુ પામે છે અને એકસો નવ્વાણું દર્દીઓ દર લાખ વસ્તીએ ટીબીથી સંક્રમિત થાય છે દર મહિને. તો આ રીતે જોઈએ તો આપણે જે કોવિડમાં આંકડા જોતા હતા એના કરતાં પણ ઘણા વધારે છે, પણ એટલું એનું પ્રકાશન નથી થતું. અને અમે જે રીતે જોઈએ છીએ કે અત્યારે એવું નથી કે જે સારી કોમ્યુનિટીમાંથી આવતા હોય એમને TB નથી થતો. ઇવન મારા નાનીમાં છે, નાની સાસુ છે, એ બધાને પણ TB હતો. એટલે TB માટે કોઈ એજ લિમિટ નથી કે કોઈ સોશિયો ઇકોનોમિક ક્લાસ લિમિટ નથી. દરેક ડાયાબિટીસ છે, બીપી છે, એ બધા જે ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ પેશન્ટ છે એ દરેકમાં ટીબીનો થવાની શક્યતા રહે છે. અને અત્યારે જે પ્રમાણે અમે છેલ્લા બે ત્રણ વર્ષથી જોયા જોઈ રહ્યા છીએ આફ્ટર કોવિડ કે નાની ઉંમરના છોકરાઓ કે જન્મતા છે કે એકથી દસ વર્ષના, એ લોકોમાં પણ ટીબીનું પ્રમાણ ખૂબ જ વધી રહ્યું છે અને એના મુખ્યત્વે કારણમાં કુપોષણ છે. તો એ સંદર્ભે જ અમે જો આપણે પ્રોટીનયુક્ત આહાર વધારે આપીએ તો એ ખૂબ જ મદદરૂપ થાય છે.
ખૂબ જ સારી વાત કરી. ક્યાંક ને ક્યાંક જે વ્યવસાય સાથે સંકળાયેલા છે એ વ્યવસાય થકી જ અન્યોને મદદ થાય, કારણ કે કોઈ એક વ્યક્તિ જ્યારે સમાજની અંદર મુશ્કેલીમાં મુકાયેલ વ્યક્તિને મદદ કરતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક એક આખો સેવાનો દીપ જલતો હોય છે. હવે આપણે સીધી વાત કરીશું નાનકડા ટેણિયા સાથે, અદ્વૈત સાથે. અદ્વૈત, ખાસ કરી અને તને આ પ્રેરણા કેવી રીતે મળી, શું તે કર્યું છે?
મને કેમ એટલે મને
નિક્ષય મિત્ર બન્યો છો. તારું નામ શું છે?
અરે
અદ્વૈત. તે કેટલા તે કેટલા પૈસા આપ્યા છે?
ખૂબ જ સારી વાત કરી. નાનકડું બાળક છે, હજી બોલી પણ નથી શકતું, પણ એને એવડું મોટું કામ કર્યું છે કે સમગ્ર દેશની અંદર રાજકોટનું નામ રોશન થયું છે. આપણે સીધા પપ્પા સાથે પણ વાત કરીશું. જે સમગ્ર આખી જે વાત હતી સેવાકીય દીપકની, તો ક્યાંક ને ક્યાંક તમારો જ કુળ દીપક છે, એને આવું સારું કામ કર્યું છે, તો આ વિશે તમે બહુ ટૂંકમાં તમારી દિલની વાત કહીશો.
ખાસ કરીને જે મારા વાઈફે વાત કરી, ડૉક્ટર બીનાએ, કે ટીબીના દર્દીઓને દવાની સાથે સાથે ડાયટ ખૂબ જ અગત્યનું હોય છે. એટલે જે પોષણયુક્ત આહાર છે એ એની ઇમ્યુનિટીને વધારવામાં ખૂબ જ હેલ્પફુલ થાય. તો અમને એવો જે છે આઈડિયા ખાસ કરીને એટલા માટે જ આવ્યો કે ભાઈ, દર્દીઓને આપણા તરફથી આપણે જેટલી પણ મદદ થાય એટલી કરીએ અને જે આપણા માનનીય વડાપ્રધાનનો એક સ્વપ્ન આપે જે વાત કરી કે ટીબી મુક્ત ભારત છે, તો એમાં આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે સપોર્ટ કરીએ અને એમાં જે નાનું બાળક છે એને જો ગળથુથીમાંથી જ આવી આદત પડે તો આગળ ચાલીને એક મોટું વટવૃક્ષ બની શકે એમ, એટલા માટે.
હું મહેશભાઈ રાજ, જિલ્લા ક્ષય કેન્દ્ર રાજકોટથી છું. ગઈકાલે આપણા યશસ્વી વડાપ્રધાનનો જન્મદિવસ હતો અને આપણા વડાપ્રધાનશ્રીએ ટીબી મુક્ત ભારતનું જે સ્વપ્ન જોયું છે એના માટે પણ ભારત દેશની જનતાને મેસેજ આપ્યો છે કે વધુમાં વધુ બધા જ લેવલે આપણે એફર્ટ કરી અને આપણા દેશને ટીબી મુક્ત બનાવીએ. ટીબીમાં ઘણી વર્ષો જૂની બીમારી છે, પણ અત્યારે તમામ પ્રકારની ટેકનોલોજીથી દર્દીનું વહેલામાં વહેલું નિદાન થાય છે અને સારામાં સારી દવાઓ ભારત દેશના દરેક સેન્ટરમાં ફ્રીમાં મળે છે. Rajkot જિલ્લામાં પણ તમામ સરકારી દવાખાનામાં ટીબીની સારવાર અને નિદાન ફ્રીમાં થાય છે. તો Rajkot જિલ્લાની જનતાને માત્ર એક જ વિનંતી છે કે ટીબી સો ટકા મટી જાય એવી બીમારી છે, જરૂર ખાલી ફક્ત એટલી જ છે કે વહેલામાં વહેલું નિદાન થાય. તો બે અઠવાડિયાની ઉધરસ હોય, ઝીણો તાવ હોય કે આવા કોઈ પણ શંકાસ્પદ ટીબીના લક્ષણો દેખાય તો વહેલામાં વહેલી તકે ટીબીના દર્દીનું ટીબીનું નિદાન કરાવી લેવું અને તમામ સારવાર અને નિદાન તમામ દવાખાનામાં ફ્રી મળે છે. સાથે સાથે આપણા વડાપ્રધાનશ્રીએ ખૂબ સારો મેસેજ આપ્યો છે કે સરકાર તો તમામ ટીબીના દર્દીઓને એક હજાર નિક્ષય પોષણ સહાય યોજના આપે જ છે, સાથે સાથે સામાજિક કાર્યકરો છે કાર્યકરો છે ટ્રસ્ટીઓ છે, એમના દ્વારા વધુમાં વધુ ટીબીના પેશન્ટને નિક્ષય મિત્ર બની અને ન્યુટ્રિશન કીટ આપી શકાય એના માટે પણ આપણે બધા એફર્ટ કરવાના છે. અને રાજકોટમાં ત્રણ વર્ષના નાના બાળકે જે રેકોર્ડ સર્જ્યો છે એ આપણા માટે ગૌરવની વાત છે અને એક સારો મેસેજ પણ છે. પણ આપણે બધા પણ આ ઝુંબેશમાં જોડાઈ અને ભારત દેશને ટીબી મુક્ત બનાવીએ.
નિક્ષય મિત્ર અદ્વૈત મોઢાએ એક મોટું કાર્ય કર્યું છે. એની ઉંમર તો ઘણી નાની છે, પણ કાર્ય મોટું કર્યું છે, કારણ કે સમગ્ર ભારતના સૌથી નાનો નિક્ષય મિત્ર એ અદ્વૈત મોઢા બન્યો છે. ત્યારે રાજકોટનું ગૌરવ વધ્યું છે. અબતકના સકારાત્મક આવા કાર્યક્રમોમાં હંમેશા સમાજની સાથે, સમાજની એક સેવાકીય ક્ષેત્રે અને એક પોઝિટિવ વેથી સમગ્ર આખું જે વ્યવસ્થા છે એમાં ક્યાંક ને ક્યાંક અબતકનું એક સામાન્ય કાર્ય એ એમાં પૂરતું ગણાય અને એના થકી જ જે સમગ્ર વાતાવરણ જે સારું બનતું હોય એવો એક પોઝિટિવ અબતકનો પ્રયાસ હોય છે. આજે અદ્વૈતની વાત છે, આવી જ એક નિરાળી વાતો સાથે, કંઈક નોખી અને અનોખી વાતો સાથે અબતક તમારી સમક્ષ પ્રસ્તુત થતું જ રહેશે. તો આવા એક સુંદર વાત સાથે સમાજની અંદર એક સારું આખો મેસેજ જાય એટલા માટે પણ આજનો આ કાર્યક્રમ હતો. ફરી આવા જ કાર્યક્રમો સાથે મળીશું.